અંકલેશ્વરના અંદાડા ગામની સીમમાં કોપર ચોરોએ ચાલુ વીજ ટ્રાન્સફોર્મર તોડી પાડી તેમાંથી ઓઇલ ઢોળી નાખી અંદરથી કોપર ઓઇલની ચોરીનો પ્રયાસ કરી નુકસાન કરતા બે ઈસમોની બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે સર્વે નંબર 252માં અંકલેશ્વરથી ભરૂચ જતા રોડ પર વાગડિયા ભરતભાઈને વીજ કંપની દ્વારા આપેલી હંગામી વીજ મીટર માટે વીજ ટ્રાન્સફોર્મર મૂકવામાં આવ્યું હતું, જેને રાત્રિના અરસામાં કોપર ચોરોએ નિશાન બનાવી ચાલુ લાઇન પરથી ટ્રાન્સફોર્મર તોડી પાડ્યું હતું અને તેનો સ્ટંટ તોડી નાખી અંદરથી ઓઇલ ઢોળી નાખ્યું હતું અને કોપર ઓઇલ અંદરથી કાઢીને તેની ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. જે અંગે વીજ નિગમ ગડખોલ કચેરી ખાતે જાણ કરવામાં આવતા ગડખોલ પેટ વિભાગીય કચેરીના વિશાલ અકબરીએ સ્થળ તપાસ કરી આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે 34,800 રૂપિયાની કોપર ઓઇલ ચોરીનો પ્રયાસ અને નુકસાનનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. દરમિયાન બી ડિવિઝન પોલીસે મળેલી માહિતીના આધારે હાલ અંદાડાની નવી વસાહતમાં રહેતા અને મૂળ ખેડા જિલ્લાના મહેમદાવાદના કેતન પૂંજા પ્રજાપતિ તેમજ અંદાડાની મારુતિનગર રહેતા અને મૂળ વાગરા તાલુકાના પહાજ ગામના સંજય રામસંગ ઓડની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી.